હલો ફ્રેન્ડ્સ, જય મેં બધાને. તો આજે આપણે બનાવીશું સરગવાની સિંગની કઢી. તો એની માટે આવી રીતે ફ્રેશ સિંગો લઈ લીધી છે. આ ઘરના ખેતરની છે, જો કેવી ફ્રેશ છે. તો આ ધોઈને રાખી હતી મેં. હવે એમાં આપણે પહેલાં પાણી થોડુંક એડ કરી દઈશું. તો પાણી બહુ એડ નહીં કરવાનું, કારણ કે સિંગમાં પણ થોડુંક પાણી હોય જ. હવે આ મીઠું છે એ આપણે અંદર એડ કરી દેવાનું અને સિંગોને બધી આવી રીતે મિક્સ કરી લેવાની, મીઠું અંદર એ થઈ જાય, બરાબર. હવે આપણે એને બંધ કરી દઈશું. હવે આપણે એને બંધ કરી અને એક વિસલ થાય ત્યાં સુધી થવા દેવાનું. તો આપણે કુકરની એક વિસલ થવા દઈશું. હવે આપણે આ તપેલીમાં ખાટી છાશ લઈ લેવાની, કાં તો તમારી પાસે દહીં હોય ને તો દહીં લઈ લેવાનું. તો મારી પાસે છાશ છે તો હું છાશ લઉં છું. હવે એમાં થોડુંક આપણે પાણી એડ કરવાનું. તો જેટલી કઢી બનાવી હોય ને એનાથી થોડુંક પાણી એડ કરવાનું. હવે આ કુકરની એક વિસલ થઈ જાય, આપણે કુકર હવે બંધ કરી દેવાનું. હવે આમાં આપણે ચણાનો લોટ એડ કરી દેવાનો. તો બે ચમચી જેવો, મોટી મોટી બે ચમચી જેવો લોટ એડ કરી દેવાનો. એની જોડે મીઠું થોડુંક એડ કરી દેવાનું. આ ગોળ છે, તો ગળપણ તમે ખાતા હોય ને એના હિસાબથી તમારે લેવાનું, પણ થોડુંક ગટ ખાટું મીઠું રહે ને એ રીતે જ તમારે કરવાનું. એટલે છાશ ખાટી જ લેવાની, કાં તો દહીં લો તો દહીં પણ ખાટું જ લેવાનું. હવે આવી રીતે કઢીને ઓગાળી લેવાનું બધું ગોળને બધું નાખીને. હવે ખલબત્તો લેવાનો, એમાં આવી રીતે મરચાં લેવાના. મરચાં તમે તમને કઢી ગમતી હોય તીખી તેવી રીતે, તો મેં ત્રણ નંગ મરચાં લીધા છે, જે બહુ તીખા નથી, મીડિયમ છે. થોડાક ધાણા લેવાના, એ અંદર એડ કરી દેવાના. આ લીમડાના પાન છે જે ફ્રેશ તોડીને લીધેલા છે, એ આપણે એડ કરી દઈશું. લીમડાને તમે વાટીને અંદર એડ કરો ને કઢીમાં, તેની ફ્લેવર પણ ખૂબ અલગ આવે છે. અને આ જીરું છે એ એડ કરી દેવાનું. અને મારી પાસે લસણની પેસ્ટ છે, તો હું લસણની પેસ્ટ અંદર એડ કરી દઈશ. તમારી પાસે લસણ આખું હોય ને તો બે ત્રણ કરી લસણ એડ કરવાનું અને આવા બધું પીસી લેવાનું, વાટી લેવાનું તમારે. તો જો આવી રીતે પીસાઈ ગયું છે. હવે આપણે આને કઢીમાં એડ કરી દેવાનું.
તો જો આવી રીતે પીસી લેવાનું અને પછી કઢીમાં એડ કરી દેવાનું. હવે આપણે કઢીને ઉકળવા મૂકી દઈએ. હવે ફ્રેન્ડ્સ, કઢીને છે ને આવી રીતે તમારે હલાવતા જ રહેવાનું. જેટલું હલાવતા રહેશો ને નીચે ચોંટે નહીં, નહીં તો નીચે બેસી જશે. એટલે થોડી થોડી વાર આવી રીતે હલાવતા રહેવાનું. તો જો ફ્રેન્ડ્સ, કઢી ઉકળે છે ત્યાં સુધી હવે એનો વઘાર કરી લઈએ આપણે. વઘારિયામાં આપણે ઘી એડ કરીશું. કઢીનો વઘાર <coughs> સોરી કઢીનો વઘાર તમે ઘીથી કરશો ને તો એની આખી ફ્લેવર જ અલગ આવશે કઢીની, ટેસ્ટ બહુ સરસ આવે એનો. એટલે તમારે કઢીનો વઘાર હંમેશા ઘીથી જ કરવાનો. તો આપણે હવે જીરું એડ કરી દેવાનું, રાઈ એડ કરી દેવાની, આ તજ લવિંગ અને લીમડાના પાન છે એ એડ કરી દઈશું અને થોડીક હિંગ એડ કરી દેવાની. હળદર આપણે એડ નથી કરી એટલે હળદર એડ કરી દઈશું અને આ થોડીક મેથી છે તે પણ એડ કરી દેવાની. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આ વઘાર રેડી અને તરત આપણે બંધ કરી દેવાનું. એટલે બંધ કરવાથી શું થશે કે મસાલાની બધી ફ્લેવર અંદર જતી રહેશે. એટલે તમારે આવી રીતે કરી દેવાનું. તો જો કઢીની સુગંધ પણ અત્યારે તમે માનો નહીં બહુ જ સરસ આવે છે. ફ્રેન્ડ્સ, આપણી સિંગ સરસ બફાઈ ગઈ છે અને એક જ સીટીમાં તમે જોઈ શકો છો કે આવી રીતે બફાઈ ગઈ. તો તમારે આવી રીતે એક જ સીટી કરવાની, વધારે કરશો તો વધારે ગોદો થઈ જશે, એટલે એવું નહીં કરવાનું. હવે આને આપણે કઢીમાં એડ કરી દઈએ. તો હવે આ બધી સિંગ એડ કરી દેવાની. હવે સિંગ એડ કર્યા પછી તમારે બે મિનિટ ખાલી એને રવા દેવાનું અને બે મિનિટ પછી તરત જ કઢી બંધ કરી દેવાની, કારણ કે એમાં એની ફ્લેવર આવી જ જશે. હવે ઉપરથી ધાણા એડ કરીને આપણે એને ગેસને બંધ કરી દેવાનું. તો જો સરગવાની સિંગની કઢી તૈયાર છે. જોઈ તો તમે એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. આ ભાત સાથે, ખીચડી સાથે ખાવામાં ખૂબ સરસ લાગે છે. પરોઠા સાથે પણ કહી શકો, પણ વધારે ખીચડી જોડે સરસ લાગે. ચાલો તો આપણે નવી રેસીપી સાથે ફરી મળીશું. Thank you.